મોટા થઈને શું બનવું છે?
મોટો તો શું, ચુંમોતેર વર્ષનો થઈ ગયો હવે.
ચુમ્મોતેર ના થઈ ગયા.
હા.
ચુમ્મોતેર ના તો ઘણા બધા લોકો છે જે હજી હજી મોટા થવા માંગે છે.
બસ સુખ શાંતિ, સુખ શાંતિથી. ના, હવે આટલે તો બહુ છે.
બહુ છે. તો આખે આખો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ એની પહેલા નવી રીતે આજે પ્રેન્ક હું તમને બતાવું. હું અમદાવાદના રસ્તા ઉપર જઈને કઈ રીતે પ્રેન્ક કરતો હોઉં છું, આખી આખી વસ્તુ લાઈવ તમે અત્યારે જોઈ શકશો. કોઈ કટ નહીં, કોઈ એડિટ નહીં, સીધે સીધું જે શૂટ કરી છે બધું તમે જોશો, બરાબર? ચલો વિડીયો છેલ્લે સુધી જોજો અને લાઈક કરી દેજો ખાલી વિડીયોને. કોમેન્ટની અંદર કહેજો કે નેક્સ્ટ કયા પ્રકારના પ્રેન્ક તમારે જોવા છે. લાઈક ખાસ કરી દેજો, મારે પચાસ હજાર લાઈક જોઈએ છે. ચલો હજુ હું અત્યારે પ્રેન્ક કરવા માટે અહીંયા લોકોને પકડી અને કંઈક ને કંઈક હેરાન કરવાનો ટ્રાય કરીએ. ચલો
શું છે, બોલો.
કામ
હા હા, તમે બ- બ- હું ઓળખું છું તમારું બધું ઓલું આવે છે વિડીયો ઉપર ને બધું.
કોણ એ પકડાઈ ગયો?
હા, એ જ. પકડાઈ જ જાઓ ને યાર. મારી નજરમાં દસ વર્ષ જૂનો માણસ આવે ને તો પકડાઈ જાય.
Get out. રંગીલા છે કાકા. ના, મારું નથી, મારું નથી. અચ્છા, પગ દબાઈ આપશો? દુખે છે. પૈસા આપી દઉં, કેશ આપું, U P I, N E F T, cheque.
I don't want money.
તો એમ જ ફ્રીમાં? તો
Free no in free.
No in free
If you want to massage, massage store are there are lot of in Ahmedabad.
massage, spa.
પા પાની દુકાનો છે એટલે ગો there.
આ તો gujarati બોલો આવડે જ આપણને.
પાની દુકાનો અમદાવાદમાં લોટ ઓફ છે. You may go there.
સ્પાની દુકાનો અમદાવાદમાં લોટ ઓફ છે. સારું, Spa lover લાગો છો.
Search in Google. Okay.
જાઓ છો, જાઓ છો સ્પા કરાવવા?
ના ના, નથી જતો, ક્યાંય નથી જતો.
કઈ વાંધો નહીં. મુજરો ચાલે છે અહીંયા, ઊભા છો આમ
જોઈએ તો ખરે ને યાર.
તો આ બધું વિડીયોમાં આવવાનું જ છે, જોઈ લેજો ને ત્યારે
જો આંખો છે ની માટે આપે, જોવા માટે.
આંખો. હા, તો પછી અચ્છા, ની ફાઇલ છે, ફાઇલ છે નહીં,
હમ. આ તો ચલન છે, ચલન ભાવ.
ચલણ ભરવા જાઓ છો? જઈ આવો. તમે એ જાહેરમાં થૂક્યા એ કેટલું યોગ્ય છે? હાલો, હાય, ક્યાં જાઓ છો?
પારસનગર.
ઘરે? શેના માટે આવ્યા હતા?
કામ હતું થોડું, બહુ જ હતું કે આ જેવું જ નહીં.
શું કામ હતું? બહુ હતું? ચલો ભાઈ, સરસ એકદમ.
બહુ દિવસે મળ્યા.
બહુ દિવસે એટલે પહેલા ક્યાં મળેલા?
એટલે મોબાઈલમાં જોયેલા છે તમે.
અચ્છા, મોબાઈલ.
ફોટો પાડી શકું?
હા, અરે કેમ નહીં, પાડી લો. મને કે બહુ દિવસે એટલે આપણે પહેલા ક્યાંક રેગ્યુલર.
મોબાઈલમાં જોયેલા છે, બીજું કઈ.
લાવો જો, હું બરાબર લાગતો નહીં તો પાડી લઉં.
હા,
હું બરાબર લાગતો નહીં તો પાડી લઉં તમારો ફોટો.
એ તો એમ નથી લાગતા, એમ ડખો તો છે જ કઈ. આ વાળ જતા રહ્યા.
જતા રહ્યા, શું કરે યાર, બૈરાના ચક્કર ઉપર બહાર જતા રહ્યા, બૈરાના ચક્કર ઉપર બહાર જતા રહ્યા.
હા હા હા, લગન થઈ ગયા તે અત્યારે જોતા હશે તમને.
હવે થઈ ગયા. જોતા લાવ્યું છું જોજો.
લાઈવ જો તમે.
Thank you.
હાય કહી દો ખાલી.
હાય,
તમને વિડીયો ગમે છે મારા?
ગમે સબૂત ગમે છે વિડીયો?
તો ખાલી જેટલા લોકો જોવે છે એમને કહેવાનું છે લાઈક કરી દો વિડીયોને.
વિડીયો લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઈક કરી દો, બનેલો વિડીયો શેર કરો.
શું શું કરી દો? શું? હા, શેર કરો. બહુ સરસ. ચલો, શું પ્લાન છે તમારો આગળ?
એના માટે હવે તો આનાથી વધારે મોટા શું થવાના?
મોટા થઈને તમારે શું બનવું છે?
છાસઠ તો થયા. હવે તો ગામ બનાવે એ બનવાનું, બીજું શું હોય? આ આ કળિયુગમાં સાઠ તો થયા મોટા, ભાઈ છાસઠ થયા. હવે
કળિયુગ છે,
હવે બીજું શું બનવાનું?
બની જવાનું તો તમારે જે બનવું હોય, મોટા થઈને જે બનવું હોય.
હવે આનાથી વધારે મોટા નથી થવું, ઘણા મોટા થઈ ગયા અને સંતોષ છે, સુખી છીએ,
સારું છે. છોકરાઓ શું કરે? મજામાં?
બધા મજામાં.
શું કરે બાબો?
દીકરો કરે છે કાપડનું સારું કામકાજ કરે.
કાપડનું સારું કામકાજ છે અને દીકરી છે?
દીકરીઓ બધી પરણાઈ ગઈ, એના ઘેર સુખી છે બધા.
સુખી છે?
હોવ,
સારું છે.
કોઈ જાતની તકલીફ નથી, બધું ભગવાનની દયા છે.
હા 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 હા, બહુ સરસ, બહુ સરસ. એક તમે છો ને એક બીજા લોકો છે તમારી ઉંમરના, જેને હજી હજી કામ કરવું છે અને તમે છાસઠ વર્ષે ધરાઈ ગયા.
કામ તો કરે, કામ તો કરવું હોય, કામ તો અમે કરવા જ બેઠા છે. અહીં ખાલી ખાલી હવા ખાવા નહીં બેઠા, કોકની રાહ જોઈને જ બેઠા છે, કામ કરીએ છીએ.
કોની રાહ જુઓ છો?
અમારે અહીંયા ને સારો સમય તો છે જ આપણો.
સારા સમયની રાહ જુઓ છો ને?
કોઈ બી સમય મારો આજ સુધી જન્મ ત્યાંથી આજ સુધી તો ખરાબ આવ્યો જ નથી.
બહુ સરસ. ચલો, thank you.
Thank you sir, thank you. આપ તેના માટે આ બધી તપાસ કરો છો?
એમ જ ટાઈમપાસ કરું છું, કોઈ તપાસ વપાસ કઈ નથી. એ કઈ વિડીયો ચાલે છે તો આપણે થયું કે વાતો કરીએ બધા સાથે. ચાલો, તમને ક્યાંક જોયેલા છે મેં
ખ્યાલ નહીં ક્યાં કણ
પેલા પેલી એક એડમાં તમે આવો છો, એ તમે પેલી એડવર્ટીઝમેન્ટમાં આવો છો, જાહેરાતમાં, પેલા તમાકુ ખાવાથી, એ તમે નહીં?
ક્યાં કણ ના,
પેલા મુકેશ
એ હું નહીં ઓળખતો નહીં.
નહીં ઓળખતા? મુકેશ, તમારું નામ શું?
ધનાભાઈ, ધનાભાઈ.
જનાભાઈ. સારું. શું અમેરિકા જઈ આવ્યો?
અમેરિકા જઈએ. વિડીયો જોયો તમારો.
સારું છે અમેરિકા, આપણા જેવું નહીં, આપણું વધારે સારું છે.
વિડીયો જોયો, સાન ફ્રાન્સિસ્કો પેલી ઓટોમેટિક ગાડી હતી.
ઓટોમેટિક ગાડી હતી, એની રીતે ચાલે. બોલો, કંઈ કરવાનું જ નહીં. સલમાનભાઈ ફાઈ જાય.
કોના હાથ બતાવતા હતા? કોના હાથ બતાવતા હતા?
એમ જ હાથ ઉપર નીચે કરતો હતો,
તમે મજાક કરો.
હાથ ઉપર નીચે કરતો.
હલો.
અરે કાકા, તમે પેલી બાજુ જુઓ ને. તમને તમને તમારે ખાલી એક જ સવાલ છે. નમસ્કાર, તમારે મોટા થઈને શું બનવું છે?
મોટો તો શું, ચુંમોતેર વર્ષનો થઈ ગયો હવે.
ચુમ્મોતેર ના થઈ ગયા.
હા.
ચુમ્મોતેર ના તો ઘણા બધા લોકો છે જે હજી હજી મોટા થવા માંગે છે.
હમ બસ સુખ શાંતિ, સુખ શાંતિ છે. ના, હવે આટલા તો બહુ છે.
બહુ છે.
હમ.
અમિતાભ બચ્ચનની વાત કરું છું.
હા, એ અમિતાભ બચ્ચન એનું લેવલ અલગ છે, આપણું લેવલ અલગ છે.
તો આગળ મોટા થઈને તમારે શું બનવું છે?
આગળ હવે શું, આપણી જિંદગી શાંતિથી જાય. બસ.
બહુ છે.
હમ.
વાહ, thank you. ચાલો, મજાક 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 કરું, મજાક કરું છું. અહીં કેમેરા ચાલુ છે, મજાક કરું છું. ખાલી જોઈને ડરી ગયા.
Hello R J Mit.
Hello, હાય, કેમ છો?
બસ મજામાં.
હેલો દાદા, તમારે ખાલી એક સવાલ છે, તમે મોટા થઈને શું બનવું છે? હા હા, ઉંમરે શું બનવાનું એવું કહે છે?
જવું છે
બરોડા. બરોડા
બરોડા જવું સીટીએમ
કેટલા થશે? સીટીએમ નહીં, બરોડા.
બરોડા. એટલે આવી રીતની વાત. કાકી થોડી વાર પછી ફોન કરું.
બરોડા બરોડા
બરોડા રિક્ષા થોડી જાય યાર.
બરોડા આતો રહ્યો અમદાવાદથી બરોડા.
તમારે વિડીયો ઉતારવો છે ભાઈ?
કોણ છે?
સાંભળો ને તમે યાર, મારી ખરાકનું
આ ભાઈ વિડીયો ઉતારે.
સાંભળો સાંભળો સાંભળો. લઈ જશો બરોડા?
ના, બરોડા નહીં જાય, આવું નહીં ભાઈ, મારી કેપેસિટી નથી બરોડા જવાની.
આવું કેમ કરો છો? એમાં શું આ તમે પોતાને અંડર એસ્ટિમેટ કરો છો. તમે તમારી અંદરનો માણસ જોયો જ નથી, તમે તમારી અંદરના વ્યક્તિને હજુ બહાર કાઢ્યો જ નથી.
પણ
તમારી અંદર એટલું પોટેન્શિયલ છે કે તમે મને બરોડા લઈ જઈ શકો છો.
બરોડા હું લઈ જઈ શકું, મારી પાસે સ્પેર વ્હીલ નથી, બરોબર? હવે એમાં મારે મારે ઘરનો ટાઈમ સાચવવાનો હોય,
સ્પેરિલ આપણે મિર્ઝાપુરથી લઈ લઈએ.
પણ મારે ઘરનો ટાઈમ સાચવવાનો, મારા પત્ની નથી, એટલે મારે બે બાળકોને સાચવવા પડે.
કેમ પત્ની?
મારા વાઈફ એક્સ્ટ્રા થઈ ગયા, બરોબર? એટલે મારે ઘરનું, સાંજનું રસોઈનું, મારે બાળકો સંભાળવાના. નાનો બાબો અગિયાર વર્ષનો છે, મોટો ઓગણીસ વર્ષનો છે, બરોબર? એટલે આવા બધા કામો આપણા હોય.
વાહ, કેટલા મમ્મી અને પપ્પા બંનેની જવાબદારીઓ પૂરી કરે છે. તમારું નામ શું છે?
ભાવેશ ત્રિવેદી.
ભાવેશ ત્રિવેદી. હું છું મિત ત્રિવેદી.
વાહ,
અને જેટલા પણ લોકો અહીંયા ઇન્કમ ટેક્સ સાઈડથી પાસ થતા હોય એ ભાવેશભાઈની રિક્ષામાં જરૂર બેસે. બહુ જ સરસ મજાના માણસ, એકદમ મસ્ત. મારું નામ છે rj mit, હું radio mirchi આવું છું.
અરે વાહ વાહ, <laughs> thank you યાર.
ચાલો, અચ્છા, તો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. હવે તમે લાઈક કરી દેજો ખાલી આ વિડીયોને, કોમેન્ટની અંદર કહેજો કે નેક્સ્ટ પ્રેન્કની અંદર હું લોકો સાથે કયા કયા પ્રકારની મજાક કરું, અને ચેનલને સબસ્ક્રાઇબ ખાસ કરી દેજો. ફેસબુક ઉપર જોઈ રહ્યા હો તો વિડીયોને લાઈક કરીને મારા પેજને ફોલો કરવાનું જરાય ના ભૂલતા. Thank you.
Where is it? Prankman, Prankman, M I T, M I T, Prankman, Prankman, M I T, M I T.